સંકલ્પ પત્રો મેળવવા 26 લોકસભા વિસ્તારોમાં ફરશે ભાજપના રથો. સી આર પાટીલે કરાવ્યું 52 રથોનું ગાંધીનગર ખાતેથી પ્રસ્થાન. આવો જાણીએ ભાજપના પ્રચારની વિવિધ પદ્ધતિઓ. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. સી આર પાટીલે 52 રથોની લીલી ઝંડી દેખાડી દરેક લોકસભા વિસ્તારમાં રથો આજે રવાના કર્યા છે. રથમાં ચૂંટણી પ્રચાર માટે એલઈડી અને સૂચન પેટી લોકોના સૂચનો મેળવવા માટે રાખવામાં આવશે. સાથે જ સંકલ્પ પત્રોનું વિતરણ કરાશે. સી આર પાટીલે જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણી પહેલા લોકોના સૂચનો મેળવવા માટે અભિયાન શરૂ કરાયું છે. 15 માર્ચ સુધી ગુજરાતમાંથી 15 લાખથી વધુ લોકોની આશા, અપેક્ષા અને સૂચનો એકઠા કરવામાં આવશે. સૂચન પેટી મંદિર, ચાર રસ્તા જેવા જાહેર સ્થળો પર પણ મુકાશે. વિવિધ માધ્યમોથી લોકોના સૂચનો મેળવવામાં આવશે, જેમ કે સૂચન પેટી, ઓનલાઈન નંબર, ઈમેલ જેવા માધ્યમોનો ઉપયોગ કરવામાં આવશે. આજથી દરેક લોકસભા વિસ્તારમાં 2 એલઈડી વેન ફરશે, જેમાં સૂચન પેટી રાખવામાં આવી છે. સાથે જ કાર્યકર્તાઓ પણ જનસંપર્ક અને નાની નાની બેઠકો યોજશે. 2014 અને 2019માં ભાજપે સંકલ્પ પત્રમાં આપેલા વચનો પૂરા કર્યા છે. ચૂંટણી ઢંઢેરો એ માત્ર ઢંઢેરો છે, પરંતુ મોદીની ગેરંટી એ પથ્થરની લકીર, પાકી ગેરંટી છે. સામાન્ય અને ગરીબ લોકોની અપેક્ષાઓ અમને ખબર છે. મને આશા છે કે ગુજરાતમાં મોટી સંખ્યામાં લોકો સૂચનો આપશે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જાણવા માટે જોતા રહો New Gujarati News.